પ્રયાગરાજના પવિત્ર સંગમ તટ પરથી એક એવા સમાચાર સામે આવી રહ્યા છે જેણે સમગ્ર સનાતન ધર્મના અનુયાયીઓને હચમચાવી દીધા છે. અઢાર જાન્યુઆરી મૌની અમાવસ્યાના પવિત્ર દિવસે જ્યારે શ્રદ્ધાળુઓ આસ્થાની ડૂબકી લગાવતા હોય છે, ત્યારે પરમારાધ્ય જગદગુરુ શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ સાથે થયેલા દુર્વ્યવહારની ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે.
કનૈયાલાલજી મહારાજ, ધર્મ સાંસદ, ગાંધીનગર લોકસભા મત વિસ્તાર.
આજે તમે રજૂઆત કરી, અ, શું રજૂઆત છે?
તારીખ અઢારમી મૌની અમાવસ્યા હતી અને એ દિવસે પ્રયાગની અંદર જગતગુરુ શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજીની પાલખીને રોકવામાં આવી પોલીસ દ્વારા. જે નાના સંતો હતા, બ્રહ્મચારીઓ હતા, એમની ચોટલી પકડી ઘસડતા ઘસડતા પોલીસ સ્ટેશન લઈ ગયા. યુવાન સંતો હતા, એમના કપડાં ઉતારી અને દંડથી એમને ફટકારવામાં આવ્યા. જે વૃદ્ધ સંતો હતા એમને નીચે પાડી દઈ છાતી ઉપર લાતો મારવામાં આવી. આ બધું સનાતન ધર્મનું અપમાન છે. અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ શંકરાચાર્ય છે, એમની પાસેથી સાબિતીઓ માગવામાં આવી. શંકરાચાર્ય ભગવાનની એટલી જ વાત હતી, મારી પાલખી પાર્કિંગની અંદર જવા દો, ત્યાં હું ઉતરીને સાથે જ આવું છું. પણ પોલીસ એક મિનિટ માટેની પણ ધૈર્ય રાખવા માટે તૈયારી નહોતી અને ભયંકર ત્યાં ઉત્પાત મચાવવામાં આવ્યો પોલીસ દ્વારા. કોઈ પણ રાજકારણને એક બાજુ રાખી માત્ર સનાતન ધર્મના વડા શંકરાચાર્યશ્રીને આવી રીતને અપમાનિત કરી અને સનાતન ધર્મનું મોટું નુકસાન કર્યું છે, સનાતન ધર્મનું અપમાન કર્યું છે. અમારો વિરોધ માત્ર એટલો છે કે શિખા એ સનાતન ધર્મનું માથું છે અને એને પકડી ઘસડતા ઘસડતા લઈ જવાનું, નિર્દોષ બાળકોને મારવાનું કારણ શું છે? અમારે વાત અમારી એટલી છે કે શંકરાચાર્યજીની માફી સરકાર માગી લે અને એમને માન સહિત સ્નાન કરાવી અને એમની શિબિરમાં લઈ જાય. બે દિવસ પહેલા કેટલાક ગુંડાઓ ત્યાં પહોંચ્યા. રાત્રે દોઢ દોઢ વાગે બસોથી ત્રણસો ગુંડાઓએ જઈ બુલડોઝર બાબા જિંદાબાદના નારા લગાવ્યા. શંકરાચાર્યજીની અસ્મિતા ઉપર એક દાગ લાગ્યો. એમને પોતાની રક્ષણ કેવી રીતના કરવું એ સમજણ નથી પડતી. આવા સંજોગોની અંદર અમારે માનનીય વડાપ્રધાન શ્રી, રાષ્ટ્રપતિજીને એટલી જ વિનંતી છે કે આપ મધ્યસ્થી કરો અને જે પોલીસ અધિકારીઓએ આ અત્યાચાર ગુજાર્યો છે એમને કડકમાં કડક સજા થાય, જેથી કરી બીજી વખત કોઈ પણ સાધુ સંતનું અપમાન ન કરે. અને આપ આવી અને આ ઉકેલ કરો, નહીં તો આ આગ આખા હિન્દુસ્તાનની અંદર ફેલાશે એવી દહેશત છે.
આરોપ છે કે જ્યારે શંકરાચાર્યજી પોતાની પરંપરા મુજબ પાલખીમાં બેસીને શિષ્યો અને સાધુ સંતો સાથે સ્નાન કરવા જઈ રહ્યા હતા, ત્યારે પોલીસે તેમને અધવચ્ચે રોક્યા હતા.
પોલીસે પાલખીમાંથી ઉતરીને ચાલીને જવાની જીદ કરી હતી, જે સદીઓ જૂની પરંપરાનું ઉલ્લંઘન છે. પરંતુ વાત અહીં જ અટકી નહીં. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર, બારથી પંદર વર્ષના નિર્દોષ બાલ બ્રહ્મચારીઓ અને શિષ્યોને પોલીસે જમીન પર પટકી તેમની ચોટલી પકડીને પોલીસ સ્ટેશન સુધી ખસેડ્યા અને બેરહેમીથી માર માર્યો હતો. એટલું જ નહીં, યુવાન સંતોના વસ્ત્રો ઉતારીને અપશબ્દો બોલવામાં આવ્યા હતા અને વૃદ્ધ સંતોની છાતીમાં લાતો મારી તેમને ઘાયલ કરવામાં આવ્યા હતા. સૌથી આઘાતજનક બાબત એ છે કે જગદગુરુની પાલખીને ધક્કા મારીને ઢાળ પરથી નીચે ધકેલી દેવામાં આવી હતી, જેનાથી મોટી દુર્ઘટના સર્જાઈ શકતી હતી. આ ઘટનાએ પોલીસ પ્રશાસનની ગેરરીતિ પર પણ સવાલ ઊભા કર્યા છે. સવાલ એ ઉઠે છે કે માઘ મેળામાં જ્યારે અન્ય સંતોને તેમના લાવ લશ્કર વાહનો અને શસ્ત્ર પ્રદર્શન સાથે જવાની છૂટ અપાય છે, ત્યારે માત્ર શંકરાચાર્યજીની પરંપરાને જ કેમ નિશાન બનાવવામાં આવી રહ્યું છે? શું પ્રશાસન જાણી જોઈને ભેદભાવ કરી રહ્યું છે? ઘટના માત્ર અઢાર તારીખ સુધી સીમિત નથી. ત્રેવીસ જાન્યુઆરીએ કેટલાક અસામાજિક તત્વો શંકરાચાર્યજીની શિબિરમાં ઘૂસી ગયા અને બુલડોઝર બાબા જિંદાબાદના નારા લગાવીને અરાજકતા ફેલાવી હતી. આ પ્રકારની ધમકીભરી પરિસ્થિતિ જોઈને ભક્તોમાં ડર છે કે શંકરાચાર્યજીના જીવને જોખમ છે. સનાતન ધર્મના સર્વોચ્ચ ધર્મગુરુ સાથે થયેલું આ અપમાન શું વિધર્મીઓને પ્રોત્સાહન નથી પૂરું પાડતું? અત્યારે સમગ્ર દેશમાં ભક્તો માંગ કરી રહ્યા છે કે આ બનાવથી તટસ્થ તપાસ થાય અને શંકરાચાર્યજીને તાત્કાલિક પૂરતું પોલીસ રક્ષણ પૂરું પાડવામાં આવે. આ વિશે આપનું શું માનવું છે, કોમેન્ટમાં જણાવો.